હર હર.
Mahadev.
અને હા, મંદિરમાં જાઓ ને તો ત્રણ તાલી પાડવાનું ન ભૂલતા. તમને ખબર છે ત્રણ તાલનું મહત્વ? મંદિરમાં જાઓ ને તો ત્રણ, અને આમાં તે ગરબા રમે તો ઓલો ઢોલ વગાડતો હોય તો બેનો કે ત્રણ તાલ વગાડ, ત્રણ તાલ વગાડ. આ ત્રણ તાલ ક્યાંથી આવ્યો? ઢોલી વગાડતો હોય ને તો ઢોલીને આમ બીજો તાલ વગાડતો હોય કોઈ તો બેનો શું કે ખબર? ત્રણ તાલ વગાડ, ત્રણ તાલ. ત્રણ તાલ શિવજીનો છે. શિવજીએ આની સંશોધન આ બધું ત્યાંથી આવ્યું, આ બધું ત્યાંથી જ આવ્યું, બધું ટોટલી સાહેબ. આમ આમ ટોટલી બધું ત્યાંથી આવ્યું. ત્રણ તાલ હું એક એક તાલ ત્યાંથી આવ્યા છે. ત્રણ તાલી તમે વગાડો એક વાર, બે વાર ને ત્રણ વાર, એ શિવાલયમાં અથવા કથામાં બેસીને જે ત્રણ તાલ તમે વગાડો ને એટલે જેટલા લોકો બેઠા હોય અને જેટલી એ લોકો ભક્તિ કરતા હોય, કોઈ અભિષેક કરતો હોય, પૂજા કરતો હોય, કથા સાંભળતો હોય, કોઈ સત્કર્મમાં, મંદિરમાં, કથામાં જ્યાં બેઠા હોય, તમે શિવ પાસે શિવ સાધનામાં જઈને એક, બે ને ત્રણ તાલ વગાડો એટલે બધાનું પુણ્ય તમારા ખાતામાં જમા થઈ જાય. એટ અ ટાઈમ બધા જે બેઠા છે એ બધા જે પુણ્ય કરી રહ્યા છે એટલું બધું જ પુણ્ય તમારા એકલાના ખાતામાં જમા થઈ જાય. હાર એટલે જે બીજા બધાનું હોય જતું ન રહે હો પાછું. કોઈ ત્રણ પાડી તો પાડ, કોઈ ત્રણ તાલી પાડે તો ગુસ્સો ના કરતા, એ ત્રણ પાલી મારું લઈ લીધું. આ લોકો ઝઘડવા બે પાછા. મંદિરમાં કોઈ ત્રણ તાલી પાડે તો કે તે કેમ તાલી પાડી, મારું પુણ્ય તારા ખાતામાં. એવું નહીં, તમારું જતું નથી રહેતું, પણ એટલું પુણ્ય એના ખાતામાં જમા થાય, બેલેન્સ એને એટલું થાય. તમે અભિષેક કરતા હો અને કોઈ ત્રણ તાલી પાડે તો એ અભિષેક જેટલું પુણ્ય, તમે જેટલો અભિષેક કર્યો હોય, અડધો કર્યો હોય, પા કર્યો હોય, એટલું પુણ્ય એના ખાતામાં જાય, તમારું ખાલી ના થાય. કારણ કે આ તો પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાચ્ય પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય વધે, શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય વધે, શૂન્યમાં શૂન્ય ઉમેરો તો શૂન્ય વધે, શૂન્યને શૂન્યથી ગુણાકાર કરો તો પણ શૂન્ય જ વધે. આ શિવ એ તત્વ છે કે ક્યારેય ઓછું થતું નથી, ક્યારેય વધતું પણ નથી, ક્યારેય ઘટતું પણ નથી, હતું એનું એ છે. શિવ તત્વ ઓળખો વાલા. મંદિરમાં જાઓ ના તો તાલી પાડવાનું ભૂલતા નહીં, અને કથામાં જાઓ ના તો ત્રણ તાલી પાડવાનું ભૂલતા નહીં, અને હર હર બોલવાનું, હર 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 મહા. કે રીતે બોલવાનું? હર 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 મહા. શીખી લેજો હવે. ઘણા તો એ ખબર નથી. અહીંયા મંદિરમાં મેં જોયું, અહીંયા મંદિરમાં બહુ લોકોની ભીડ થાય છે, પણ અમુક લોકો તો દર્શન કરીને પછી પાછા હાલે ને ત્યારે ઘંટડી વગાડીને જાય.
સાહેબ, જ્યારે તમે પાછા જાઓ અને જ્યારે તમે ઘંટડી વગાડો છો ને, ત્યારે તમારું કરેલું દર્શનનું પુણ્ય છે નાશ પામે છે. એ જ ઘડીએ તમારે દર્શન કરેલા બધા વિનાશ. કોઈ પણ મંદિરમાંથી તમે પાછા વળો ને ત્યારે ક્યારેય ઘંટડી ના વગાડવી જોઈએ. પણ લોકોને ટેવ હોય, આવે ત્યારે વગાડે, જાય ત્યારે વગાડે. અરે ઘણા લોકો તો ભગવાનનું મંદિર બંધ હોય ને તોય વગાડે. મંદિર બંધ હોય ને, દરવાજા બંધ હોય ત્યારે પણ, ત્યારે કૃપા કરીને ક્યારેય કોઈ દિવસ ઘંટડી નહીં વગાડવી. તમે ગમે એટલા દ્વારકા ગયા હો કે સોમનાથ ગયા હો કે એમ કે હું આટલી દૂરથી આવી, અરે રે શું થશે, દરવાજા તો બંધ છે ડાકોરના, તો લાઈને ઘંટડી તો વગાડ દો. ભલે દરવાજા બંધ છે પણ આપણે ઘંટડી વગાડીને પગે લાગીને વહી આવી, કારણ કે ટાઈમ નથી ઊભા રહેવાનો, તો પણ ન વગાડાય. જ્યારે દરવાજા બંધ હોય કોઈ પણ મંદિરના, બુટ ભવાની ગયા હો તોય ભલે, ભવાની મંદિરે ગયા હો તોય ભલે, કે હિંગળાજ પાસે ગયા હો તોય ભલે, કે ઉમિયામાં પાસે એનો દરવાજો બંધ હોય ત્યાં સુધી જે માણસ ઘંટડી વગાડે છે ને એને એ દેવ રુષ્ટ થાય છે અને એ દેવને રુષ્ટ કર્યાનું, એને નારાજ કર્યાનું એને પાપ લાગે છે.